તો સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ ડીને ભૂલ સ્વીકારી છે. ગાંધીનગર GMERS કોલેજનો પરિપત્ર રદ કરવામાં આવ્યો. ઇન્ટર્ન ડોક્ટર્સ માટે ડીન દ્વારા પરિપત્ર રદ કરાયો હતો. ડીને સુરક્ષાની જવાબદારી ડોક્ટર્સ પર ઢોળી. એકલા બહાર ન નીકળવા માટે સલાહ આપવામાં આવી હતી. ગાંધીનગર GMERS કોલેજનો પરિપત્ર રદ. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ સીધી અસર દેખાઈ. ઇન્ટર્ન ડોક્ટર્સ માટે ડીન દ્વારા પરિપત્ર રદ કરવામાં આવ્યો. હિરેન રાવલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, જે રીતે સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ એકલા બહાર ન નીકળવા માટેની જે સલાહ આપવામાં આવી હતી, પરિપત્રને રદ કરવાની જે વાત હતી, શું વિગતો?
સીધી અસર સંદેશ ન્યૂઝના અહેવાલની દેખાઈ રહી છે. ગાંધીનગર GMERS મેડિકલ કોલેજના ડીન દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો હતો એ પત્ર રદ કરવામાં આવ્યો છે અને થોડાક જ સમયમાં એ પત્ર સત્તાવાર રીતે રદ કરી અને એને જાહેર કરવામાં આવશે. ડીન દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધારવાને બદલે સુરક્ષા સીધી જે મહિલા ડોક્ટરો છે અથવા તો ઇન્ટર્ન મહિલા ડોક્ટરો છે એમને જાતે સાવચેતી રાખવા માટે આ સૂચના પત્રની અંદર આપવામાં આવતી હતી. જો કે માધ્યમો અને સંદેશ ન્યૂઝે આ અહેવાલ પ્રસારિત કર્યો હતો. જે ઇન્ટર્ન ડોક્ટરો છે, રેસિડેન્ટ મહિલા ડોક્ટરો છે, એમને પણ જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે પણ કહ્યું હતું કે કોઈ ઘટના નથી બની ત્યાં સુધી બરાબર છે, પણ બને ત્યારે પછી શું કરવું જોઈએ એના કરતા પહેલે જ આની વ્યવસ્થા છે સુધારવી જોઈએ. અને આખરે ડીન દ્વારા પોતાનો આ પત્ર છે તે રદ કરવામાં આવ્યો છે. માત્ર ગાંધીનગરમાં જ આ એક પ્રકારે ડીને આ પ્રકારનો પત્ર કર્યો હતો. સ્વાભાવિક રીતે સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના સીસીટીવી કેમેરા વગેરે છે એને પણ હજુ વધુ સુદૃઢ કરવાની જરૂર છે. એ કરવાને બદલે ડીને મહિલા ડોક્ટરોને સાવચેતી રાખતો પત્ર કર્યો હતો.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.